નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લાના જેસર તાલુકામાં સવારે ભારે પવન સાથે એક ઇંચ વરસાદ પડ્યો હતો. જિલ્લાના અન્ય ચાર તાલુકામાં પણ હળવા ઝાપટાથી લઈને અડધો ઇંચ વરસાદ પડ્યો હતો. Bhavnagar શહેર અને જિલ્લામાં ફરી એક વખત વાતાવરણમાં પલટો આવ્યો છે. મંગળવારે સાંજે bhavnagar શહેર અને ભાલ પંથકમાં હળવો વરસાદ પડ્યા બાદ આજે સવારના સમયે જિલ્લાના jesar પંથકમાં ભારે પવન સાથે એક ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. આ ઉપરાંત જિલ્લાના talaja તાલુકામાં અડધા ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો, જ્યારે mahuva, gariyadhar અને palitana તાલુકામાં હળવા ભારે ઝાપટા રૂપે વરસાદ પડ્યો હતો.